કિડનીની પથરી હોય તો આ ફળ ન ખાવા જોઈએ. કિડનીની પથરી વખતે ટાળવા યોગ્ય ફળો. કિડનીને માનવ શરીરનું ફિલ્ટર કહેવામાં આવે છે. તે શરીરની ગંદકી અને પ્રવાહીને ફિલ્ટર કરે છે અને શરીરમાંથી ઝેરી તત્વોને દૂર કરે છે. આનાથી ઘણી બીમારીઓનું જોખમ ઓછું થાય છે. કિડનીમાં પથરી થવાના કિસ્સામાં યુરિન ટ્રેક્ટ ઇન્ફેક્શન અને પેટમાં દુખાવાની સમસ્યા રહે છે. કિડનીમાં પથરી કેમ થાય છે? સામાન્ય રીતે જ્યારે આપણે કોઈ પણ બિનઆરોગ્યપ્રદ ખોરાક ખાઈએ છીએ અથવા કોઈ પણ હાનિકારક પ્રવાહી પીએ છીએ, ત્યારે તે કિડનીમાં પથરી તરફ દોરી શકે છે. તેથી કિડનીની સમસ્યામાંથી સંઘર્ષ કરતા દર્દીઓ માટે તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે તેઓએ કયો ખોરાક લેવો જોઈએ અને કયો ખોરાક ન લેવો જોઈએ. સામાન્ય રીતે આપણે ફળોને આરોગ્યનો ખજાનો માનીએ છીએ. આ વાત પણ સાચી છે, પરંતુ દરેક જણ બધા ફળો ખાઈ શકતા નથી. એવું જરૂરી નથી કે દરેક ફળ દરેક રોગ માટે યોગ્ય હોય. જો તમને કિડનીમાં પથરી હોય તો આ ફળોનું સેવન કરો. એક, પાણીની માત્રા વધુ હોય તેવા ફળો કિડની સ્ટોનના દર્દીઓ માટે ખૂબ જ ફાયદાકારક છે. નારિયેળ પાણી, તરબૂચ, ખજૂર વગેરે પીવાથી કિડનીની પથરી ઓગળી જાય છે. બે, જો તમને કિડનીની પથરી વધુ હોય તો તમારે વધુને વધુ કેલ્શિયમયુક્ત ફળોનું સેવન કરવું જોઈએ. આ માટે તમારે બ્લેકબેરી, દ્રાક્ષ અને કીવી જેવા ફળો ખાવા જોઈએ. ત્રણ, કિડની સ્ટોનના દર્દીઓએ ખાટા ફળો વધુ માત્રામાં ખાવા જોઈએ, કારણ કે તે માત્ર કિડનીની સમસ્યાઓથી જ રાહત નથી આપતા, પરંતુ રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે. પથરીના દર્દીઓએ પણ ખાટા ફળો વધુ માત્રામાં ખાવા જોઈએ, કારણ કે આનાથી કિડનીની સમસ્યામાં તો રાહત મળશે જ, સાથે સાથે રોગ પ્રતિકારક શક્તિ પણ વધશે. તમે સંતરા, મીઠો ચૂનો અને દ્રાક્ષ પુષ્કળ પ્રમાણમાં ખાઈ શકો છો. જો તમને કિડનીમાં પથરીની સમસ્યા હોય તો આ પાંચ ફળો ન ખાવા જોઈએ. જો તમે તેને ખાશો તો પથરીની સમસ્યા ઓછી થવાને બદલે વધી જશે. ચાલો જાણીએ તે ફળો કયા છે. એક, દાડમ. બે, જામફળ. ત્રણ, સૂકા ફળો. ચાર, સ્ટ્રોબેરી. પાંચ, બ્લુબેરી.
મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.